અખંડ ભારતના શિલ્પકાર અને લોખંડી પુરુષ એવા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજના દિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પાદરા નગરના પ્રવેશ દ્વાર ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના પ્રમુખ, મંત્રી તેમજ હોદ્દેદારો, અગ્રણીઓ સાથે પાદરા તાલુકા એસપીજી ગ્રુપ હોદ્દેદારો તેમજ એસપીજી ગ્રુપના એકસો આઠની ટીમના પ્રમુખ સહિત હોદ્દેદારો તેમજ સરદારધામના ટ્રસ્ટીઓ પણ ખાસ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી, જ્યાં આવેલા અગ્રણીઓએ જય સરદાર, જય પાટીદાર નારા પણ લગાવ્યા હતા.
જય સરદાર, જય પાટીદાર. એકસો પચાસમી સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી પાદરા મુકામે આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને એમને યાદ કરવામાં આવ્યા. આજ રોજ સરદાર સાહેબ, આમ તો નામ વલ્લભભાઈ પટેલ હતું, પણ એમના ઓગણીસો પંચોતેરના જન્મથી ઓગણીસો ને સુડતાલીસ સુધીમાં એમને સરદાર સાહેબ અને લોખંડી પુરુષના નામથી જ્યારે વખણાવા લાગ્યા ત્યારે આ દેશને એક ભારત રત્ન મળ્યું, એનો અમને ગર્વ છે. આજ રોજ એમના યાદગીરી રૂપે જો યાદ કરીએ તો ઓગણીસો તેરમાં એમની બેરિસ્ટ વકીલાતની આવક ચાલીસ હજાર રૂપિયા હતી, પણ ઓગણીસો ચોવીસમાં જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાના પ્રમુખ તરીકે એમને દરજ્જો સંભાળ્યો અને ત્યાર પછી ગાંધીજીના સભામાં સાબરમતી કિનારે એમને જે હાજરી આપી અને ત્યારથી ગાંધીજીના આશી આશ્રિત થઈ ને ભારતની સેવા કરવા માટે એમને નિશ્ચય કર્યો અને એમના આવકનો કોઈ પણ રૂપિયો એમને બચત કર્યો નહીં અને એમની જીવનશૈલી આપ સૌ સમાજે એમને ઉતારવાની જરૂર છે અને સરદાર સાહેબના અનુયાયી થઈને આપણે જીવવાની જરૂર છે.